ભુજના દાદુપીર રોડ ઉપર ગઈકાલે ગટરની ખુલ્લી ચેમ્બરમાં ગાય પડી જવાથી મૃત્યુ નીપજ્યું હતું. તે સામે જવાબદારો સામે નગરપાલિકા દ્વારા પોલીસ ફરિયાદ કરવાનો આખરે નિર્ણય. ભુજના દાદુપુર વિસ્તારમાં ગઈકાલે ગટરની ખુલ્લી ચેમ્બરમાં ગાય પડી જતા તેમનું મૃત્યુ થયું હતું. મહા મુસીબતે ગૌરક્ષકોએ ગાયને બહાર કાઢી હતી. આ બાબતે નગરપાલિકાના સત્તાવાળાઓને ગઈકાલ રાત્રિના જાણ કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં નહીં લેવાતા અવારનવાર રજૂઆત કરી હતી, પરંતુ પગલાં નહીં લેવાતા આખરે ગૌરક્ષકો આ મૃત પામેલી હાલતમાં ગાયને લઈને નગરપાલિકાના પટાંગણમાં એકત્ર થયા હતા અને ભારે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. દરમિયાનમાં ગૌરક્ષકોએ તાત્કાલિક અસરથી નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલને આ બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ગૌરક્ષકોએ ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું હતું કે ગઈકાલે દાદુપીર રોડ ઉપર જે ખુલ્લી ગટરની ચેમ્બરમાં ગાય પડી ગઈ છે તેમનું મૃત્યુ નીપજ્યું છે. નગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી, તે ખૂબ ગંભીર બાબત છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે ચોમાસાની સિઝન હોય ત્યારે જે ભૂગર્ભ ગટરની ચેમ્બર ખુલ્લી ન રહે અને કોઈ ઢોરઢાંખર પડી ન જાય તે જોવાની જવાબદારી નગરપાલિકાની છે. આમ છતાં દાદુપીર રોડ ઉપર ગટરની ખુલ્લી ચેમ્બરમાં ગાય પડી ગઈ તે ઘટના બતાવે છે કે નગરપાલિકાની ક્યાંક ને ક્યાંક બેદરકારી છતી થાય છે. તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ. જ્યાં સુધી આની સામે એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી અમે ગાયને ઉપાડશું નહીં તેવી ચીમકી આપતા આખરે ચીફ ઓફિસર જીગર પટેલે ગૌરક્ષકોનો રોષ શાંત પાડ્યો હતો. જે અજાણ્યા શખ્સો દ્વારા ગટરની ચેમ્બર ખુલ્લી કરવામાં આવી છે અને ત્યારબાદ ગાય પડી જવાની ઘટના છે. જે ગાયના માલિક છે તેને રાત્રિના સમયગાળામાં ગાય ગાયને જે ખુલ્લી મૂકવાની ઘટના છે તે ખૂબ જ ગંભીર બતાવી હતી અને આ બંને સામે નગરપાલિકા એફઆઈઆર નોંધવા માટેના પગલાઓ શરૂ કરી દીધા છે. તાત્કાલિક અસરથી જવાબદાર સામે પગલાં ભરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. આ ખાતરી બાદ આખરે ગૌરક્ષકોનો રોષ શાંત પડ્યો છે અને ભવિષ્યમાં પણ આવા આવી બેદરકારીઓ ઊભી ન થાય તે જોવાની નગરપાલિકાની જવાબદારી છે તે પણ ટકોર કરી હતી અને આખરે આ મામલો થાળે પડ્યો છે. હવે જોઈએ ચીફ ઓફિસરની મુલાકાતના અંશો.
ગઈકાલે રાતે દાદુપીર રોડ ઉપર ગાયની ગટરની ચેમ્બરમાં પડવાની ઘટના બાબતે સમાચાર મળતા નગરપાલિકાના કર્મચારીઓ ત્યાં પહોંચી ગયેલા હતા. ગૌરક્ષકો પણ એ સમયે ત્યાં હાજર હતા. જે ચેમ્બરમાં ગૌમાતા પડી ગયા હતા તે ચેમ્બરનું ઢાંકણું ત્યાં સ્થળ ઉપર ઉપલબ્ધ હતું. કોઈ અજાણ્યા ઈસમ દ્વારા આ ઢાંકણું ત્યાં ખોલવામાં આવેલું હતું તેવું પ્રાથમિક ધોરણે જણાય છે. અને ગાય પણ કોની છે, કોની માલિકીની ગાય છોડવામાં આવેલી છે ગેરકાયદેસર રીતે, તે પણ અત્યાર સુધી જાણવા મળેલું નથી. આ બાબતે જે ગૌરક્ષકોએ અત્યારે રજૂઆત કરી અમારા સમક્ષ, તો જવાબદાર સામે એફઆઈઆર કરવા માટે અને કાયદેસરના પગલાં લેવા માટેની રજૂઆત કરેલી. તે અન્વયે નગરપાલિકા દ્વારા જે સમયે ગાયને ગેરકાયદેસર રીતે રસ્તા ઉપર છોડી મૂકી હતી તે તેવા અજાણ્યા ઈસમ દ્વારા ઉપર અને જે જેણે પણ નગરપાલિકાનું ડ્રેનેજનું ચેમ્બર ખુલ્લું રાખ્યું હતું તેના ઉપર ધોરણસરની એફઆઈઆર કરવા માટેની આયોજન કરેલું છે. આજ રોજ એફઆઈઆર કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને ગૌ લોકોની અવારનવાર ફરિયાદ હોય છે કે નગરપાલિકાની બેદરકારીને કારણે ગોવંશોના મોત થાય છે. અગાઉ આ જ મામલે ભુજ નગરપાલિકાના પ્રમુખને લાફો પણ મારી દેવાયો હતો. ખરેખર એમનો આક્રોશ સાચો છે કે?
જે લાફો મારી દેવા તો એ કોઈ નિંદનીય ઘટના છે. એમાં પ્રમુખનો કોઈ પોતાનો કોઈ એવો બેદરકાર કે એવું કંઈ આવતું નથી. ઘણા ઈસમો પોતાની ગાય ખુલ્લામાં છોડી મૂકે છે, જવાબદારી તેમની પણ છે. સરકારશ્રી દ્વારા નિયમ મુજબના કાયદાઓ બનાવવામાં આવેલા છે, નિયમો બનાવવામાં આવેલા છે ગાયોને નગરપાલિકા વિસ્તારમાં રાખવા બાબતે, તેના રજિસ્ટ્રેશન બાબતે. તે બાબતે નગરપાલિકા દ્વારા વારંવાર જાહેરાત કરવામાં આવેલી છે, નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવેલી છે અને રખડતી ગાયો પકડવાની કામગીરી તથા ગૌશાળાએ મોકલી આપવાની કામગીરી નગરપાલિકા અવારનવાર કરતી હોય છે. નગરપાલિકા પોતાની જે કામગીરી છે ફરજ એ નિષ્ઠાપૂર્વક બજાવે છે, તેમ છતાં આવા અકસ્માતો બને છે, પણ જે કંઈ બી જે કોઈ જવાબદાર હશે તેના સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ દરેક ગૌભક્તોને ફોન આવતા કાલ રાત્રિના સમયે દાદુપીર રોડ ઉપર જે નગરપાલિકા દ્વારા કોઈ પણ કારણોસર ગટરનું ઢાંકણું જે ખુલ્લું હતું કે કર્મચારીની બેદરકારી હોય કે નગરપાલિકાના કોઈ પણ કર્મચારી દ્વારા કે ઢાંકણું ખુલ્લું રહી ગયું હોય એવું લાગતા તેમાં ગાય માતા પડતા તે ગાય માતાનું મૃત્યુ થયું હતું. આ જ મહિનાની આ ત્રીજી ઘટના છે અને વર્ષ દરમિયાન સાતથી આઠ ઘટના બની છે. તેમાં અનેક ગૌવંશના મૃત્યુ પણ નીપજ્યા છે અને જ્યારે આ વખતે ગૌભક્તોમાં આક્રોશ દેખાય છે, છતાં પણ આક્રોશને સંયમ રાખી ગૌભક્તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે છે અને કાલ રાત્રે જ ગાય માતાના દેહને નગરપાલિકાની આગળ લાવી અને ત્યાં રામધૂન બોલાવી અને પોતાનો વિરોધ દર્શાવે છે. અત્યારમાં અનેક ગૌભક્તો જોવા મળી રહ્યા છે અને નગરપાલિકામાં વિરોધ ચાલુ જ છે કે જે મુખ્ય અમારી બે માંગ છે કે ભુજ નગરની અંદર જેટલી પણ ગટરો ખુલ્લી છે કે જે પણ ગટર ચેમ્બરો ખુલ્લી છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે પણ આ કૃત્યને જવાબદાર વ્યક્તિ હોય એના ઉપર ફરિયાદ નોંધાવવામાં આવે, એના ઉપર કાયદેસરની કાર્ય કરવામાં આવે. આ કાર્યવાહી જ્યાં સુધી નહીં કરવામાં આવે ત્યાં સુધી દરેક ગૌભક્ત ગાંધી ચિંધ્યા માર્ગે નગરપાલિકાની બારે જે અમારું વિરોધ પ્રદર્શન છે એ ચાલુ જ રહેશે.
ચીફ ઓફિસર સાહેબને મળ્યા, શું જવાબ આપવામાં આવ્યો?
અને સીઓ સાહેબને અમે મળ્યા તો સીઓ સાહેબે એવું કીધું કે અમે તાત્કાલિક ધોરણે જે ગટરના ચામડા એ બાજુની જે વિસ્તાર છે, જે એમની પાસે સ્ટોક છે એ પ્રમાણે ગટરના ચેમ્બરના ઢાંકણા લગાવશે અને એ પણ ફરિયાદ નોંધાવવા તૈયાર થઈ ગયા છે. પણ જ્યાં સુધી એ આવું મૌખિક તો બધા અધિકારીઓ રજૂઆત કરતા જ હોય છે, પણ જ્યાં સુધી અમને નકલ નહીં મળે કે એફઆઈઆર કોપી નહીં મળે ત્યાં સુધી અમે બધા અહીંયા અમારો વિરોધ પ્રદર્શન ચાલુ જ રહેશે.
બાપુ, અનેક રજૂઆતો અગાઉ પણ થઈ, આ મહિનાની પણ બીજી ત્રીજી ઘટના, કાયમી નિવેડા માટે શું રહેશે લડત?
કાયમી નિવારણ માટે એક જ વસ્તુ કહીએ કે એમને જે તાત્કાલિક ધોરણે વાત કરી એ અમે લેખિતમાં પણ બાંયધરી લેવાના છીએ અને જો આ વસ્તુ નહીં આવે તો આ ફેર ગાંધી ચિંધ્યા માર્ગે, બાકી આ બધા યુવાનો તૈયાર જ છે, એ ભગતસિંહના માર્ગે આંદોલન કરવાની જરૂર પડશે તો એ પણ આંદોલન કરવા માટે દરેક ગૌસેવકો તૈયાર જ છે.